મિત્રો, ગુજરાતની મહાનગરપાલિકાઓ કયા શહેરોને ગણવામાં આવે છે તે યાદ રાખવા માટે એક નાનું વાક્ય યાદ રાખવાનું છે, જેની મદદથી સેકન્ડમાં આપણે તમામ મહાનગરપાલિકાઓના નામ કહી શકીએ છીએ. આ અમેઝિંગ વિડીયો છે, તો રાહ કોની જોવી? વિડીયો સ્ટાર્ટ કરીએ. So let's start the video. રાજ્યની 8 મહાનગરપાલિકાઓના નામ સરળતાથી યાદ રાખવા હોય તો વાક્ય આ છે: રાજુભા અમે જાસુ ગાંવ. આ સેન્ટન્સની મદદથી મહાનગરપાલિકાઓના નામ આ પ્રમાણે યાદ રાખી શકાય. રા રાજકોટ, જુ જુનાગઢ, ભા ભાવનગર, અમે અમદાવાદ, જા જામનગર, સુ સુરત, ગા ગાંધીનગર, વ વડોદરા. જોયું ને મિત્ર, આ વાક્યની મદદથી તમામ મહાનગરપાલિકાનું નામ ખૂબ જ ઝડપથી આપી શકીએ છીએ. આવા જ અવનવા અને ક્લાસિકલ વિડીયો માટે ફરી મળીશું. Meantime, take care and good bye.